ઉફ, એ ગરમી, પંખો અસર નથી કરતો અને સાથે ગરમી તો ઠીક, પણ રાજકીય ગરમાવો પણ એટલો જ જામ્યો છે. તો જનતા શું કહે છે રાજકીય ગરમાવા વિશે? ચૂંટણી આવી રહી છે, મતદાનની તારીખ નજીક આવી રહી છે. ગુજરાતમાં 7મી મે તારીખ છે, તો પછી અહીંયા જનતા જે ફાફડા, જલેબી, કચોરી, ફૂલવડી, પાપડી, ચોળાફળી, ઓહો એટલું બધું છે, બધું લેવા આવે છે. તો ચૂંટણીનો મિજાજ કેવો છે જનતાનો? અને જનતા તો ઠીક, સાથે સાથે એ લોકો કે જે રોજે રોજ આટલું તાજું માજું બનાવે છે, બધાને ખવડાવે છે, લોકોની આગતા સ્વાગતા કરે છે, એમનું પેટ ભરે છે, સરકાર એમના પર કેટલી મહેરબાન છે જાણવું છે? ચલો જાણીએ. ચલો અહીંયા મેઇન કાઉન્ટરથી શરૂઆત કરીએ આપણે. એક તો પહેલાં તમને કહી દઉં કે ક્યાં છીએ. શાહીબાગ પાસે દુધેશ્વર રોડ પાસે ભગત કચોરી છે, ત્યાં અમે આવ્યા છે. અને અહીંયા એટલું બધું ફૂડ છે કે આમ જોઈને જ ઓડકાર આવી જાય, કારણ કે ગરમીમાં ખાવાની ઈચ્છા ના થાય, પણ પબ્લિક અહીંયા આવીને ખાશે, ધરાઈને ખાશે. તો પછી અહીંયા જે મેજિક છે રેસિપીઝમાં, મિજાજ શું કહે છે એમનો ચૂંટણીનો, જાણીશું. આપનું નામ?
આશીષભાઈ.
ઓકે આશીષભાઈ, શું કહેશો, કેવો ધંધો ચાલે?
માતાજીની દયા, પ્રભુના આશીર્વાદ, વડીલોના આશીર્વાદ.
ઓકે, કેટલા ટાઈમથી છે આ દુકાન?
આ દુકાનના 6 વર્ષ થયા છે. પેઢી 1974થી છે. મારા ફાધરે 10 પૈસામાં એક નંગ કચોરીથી સ્ટાર્ટ કર્યું હતું. એ રીતે ધંધો ચાલે છે. માતાજીની દયા, પ્રભુના આશીર્વાદ, બધા વડીલોના આશીર્વાદથી ચાલે છે.
એટલે મેં જોયું કે બપોરનો ટાઈમ છે તો અહીંયા પબ્લિકની એટલી ભીડ છે.
માતાજીની દયા, એ ઉપરવાળાના આશીર્વાદ હોય, માતાજીની દયા હોય તો જ થાય, નહીંતર તો કોઈ હિસાબે થાય નહીં. ઉપરવાળાના આશીર્વાદ, ક્વોલિટી, બધી વસ્તુ મેઝરમેન્ટ કરે છે એના માટે.
ઓકે, ઉપરવાળાના આશીર્વાદ છે, માતાજીના આશીર્વાદ છે, સરકારના કેટલા આશીર્વાદ તમને?
સરકારના આશીર્વાદ હોય જ ને. સરકાર ના, સરકાર છે તો જ આપણે છીએ, સરકાર વગર તો કામ ચાલે જ નહીં.
ઓકે ચલો, તમે સરકારની વાત કરી, ચૂંટણી આવી રહી છે, વોટ આપવાના?
આ વોટ ચોક્કસ ટાઈમ કાઢીને પેલા વોટ આપવા જવાનું, એ જરૂરી છે. વોટદાન, વોટિંગ આપવું બહુ જરૂરી છે. પેલા
7મી મેના તમે ટાઈમ કહી દેજો, કયા ટાઈમે તમે વોટ આપવા જવાના છો, કારણ કે બપોરે તો અહીંયા લાઈન લાગે છે.
મોર્નિંગમાં વહેલા પેલા વોટિંગ ચાલુ થાય 8 વાગે, એટલે પહેલા આપણે જ જવાનું. પેલા કામ અડધો કલાક દુકાન લેટ ખુલે એ ચાલશે, પણ વોટિંગ આપવા જવું જરૂરી છે. પછી ટાઈમ મળે ના મળે, એટલે પહેલા સવારે જતું રહેવાનું એમ વહેલા.
ચલો, તો શું જોઈને વોટ આપશો તમે?
વિકાસ, પછી રેલવે સિસ્ટમમાં બહુ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પછી શું કહેવાય, એજ્યુકેશનમાં પણ છે અને ડિફેન્સ સેક્ટરમાં પણ છે બહુ સારું બધી વસ્તુમાં બહુ સારું અત્યારે ચાલે છે કામકાજ. એટલે
ડિફેન્સ સેક્ટરમાં આપણે પહેલાં એક ટાઈમ હતો કે ઇમ્પોર્ટ કરતા વધારે વેપન્સ ને બધું, હવે આપણે એક્સપોર્ટ કરતા થઈ ગયા છે. અત્યારે ક્યાંક પરમાણુ હુમલાની બધે એક દહેશત ફેલાયેલી છે કે બધા કન્ટ્રીઝ ક્યાંક જે વોર ને બધું ચાલી રહ્યું છે એના કારણે, અને એમાં આપણે જેટલા સક્ષમ અત્યારે જોવા મળી રહ્યા છે, આત્મનિર્ભર ભારત હોય, મેક ઇન ઇન્ડિયા, બધા અભિયાન, એના વિશે શું કહેશો?
મોદી સરકાર આવ્યા પછી એક ઇન્ડિયાની ઇમ્પેક્ટ આખી અલગ જ પડી છે. ઇન્ડિયા કોઈ પણ દેશ સામે ઇન્ડિયાની ઇમ્પેક્ટ બહુ સરસ પડી છે અને ડિફેન્સ સેક્ટર ને બધા સેક્ટરમાં બહુ સારું પરફોર્મન્સ છે ઇન્ડિયાનું.
ઓકે, ચલો, તો ડિફેન્સની તો આપણે વાત કરી, હવે ફૂડ બિઝનેસમાં આપણે વાત કરીએ કે સરકાર, મેં બે ત્રણ લોકો પાસેથી સાંભળ્યું છે ને, એમણે કીધું છે કે ઘણા લાભ પણ મળે છે ફૂડ બિઝનેસમાં, તો એના વિશે તમને કંઈ ખબર છે?
ના, લાભનું કંઈ ખબર નથી.
ઓકે, તમે ક્યાં અહીંયાના છો, પ્રોપર Ahmedabad ના?
પ્રોપર Ahmedabad ના છીએ અમે, બિલોંગ્સ કરીએ છીએ રાજસ્થાનના છીએ, નાગર બ્રાહ્મણ છીએ અમે, નરસિંહ મહેતાના વંશજ કહેવાય અમે, એવું છે.
Same same. <laughs> Okay, ચલો, તો તમે રાજસ્થાન એ બાજુના છો, તમે કીધું, એ બાજુનો વિકાસ તમે નોટિસ કરો છો, શું લાગે છે? રાજસ્થાનમાં તો દર 5 વર્ષે વિધાનસભાની ચૂંટણીમાં સરકાર બદલાતી રહે છે, પણ લોકસભાની આપણે જો વાત કરીએ, ત્યાંના લોકોને કેવી સરકારની યોજનાઓનો ફાયદો થયો છે, કોઈ દિવસ વાત થાય છે?
રાજસ્થાનમાં મૂળ ડિફરન્સ તો વધારે જોવા મળે છે. રોડનો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ બહુ જ સરસ થઈ ગયું છે. રાજસ્થાનમાં પહેલાં જતા હતા, આજથી 10 એક વર્ષ પહેલાં જતા હતા, તેના રોડ બહુ ખરાબ હતા. આજે ત્યાં આરસીસીના રોડ આવી ગયા છે, એટલું બધું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ ગયું છે. અને શું કહેવાય, ટુરિઝમમાં પણ સારું છે, રાજસ્થાનનું કામકાજ બહુ સારું થઈ ગયું છે.
રાજસ્થાનમાં જે પરિસ્થિતિ રહે છે કે રાજ્ય સરકાર દર 5 વર્ષે રાજકીય પક્ષ બદલાતું રહે છે, તમે માનો છો કે જો રાજ્યમાં અને કેન્દ્રમાં સેમ રાજકીય પક્ષની સરકાર હોય તો ફાયદો થાય કોઓર્ડિનેશન વાઇઝ?
એના ઉપર હું મંતવ્ય નથી આપી શકતો.
Okay, no problem. Okay, ચલો, તો અમુક એવા મુદ્દા કે જે તમને કેન્દ્ર સરકારના ગમ્યા હોય, જનતા સમક્ષ તમે શું કહેશો?
કેન્દ્ર સરકારના મુદ્દામાં તો બસ આ બધું સારું ચાલે છે અત્યારે, કોઈ હિંસા નથી થતી, બહુ મોટી વાત તો એ જ છે. નહીંતર તો પહેલાં આજથી 10-15 વર્ષ પહેલાં લઈએ તો હિંસા ક્યાંક ને ક્યાંક હિંસા થઈ જતી હતી. અત્યારે એ વધારે શાંતિ છે કે આતંકવાદી હુમલો થતો હતો એ બધું અત્યારે બહુ સારું ચાલે છે, એટલે બહુ વ્યવસ્થિત છે. મારી ગણતરી પ્રમાણે એ બધું નથી થતું એ બહુ સારી ગણતરી કહેવાય છે.
પહેલા કરતાં વધારે સેફ ફીલ થાય અહીંયા?
બહુ સરસ. ને ગુજરાત તો બહુ સેફેસ્ટ કન્ટ્રી, સેફેસ્ટ સ્ટેટ મનાય છે કે ગુજરાત બહુ સેફ છે. બીજી બીજી સ્ટેટ કરતાં ગુજરાત બહુ સેફ છે એવું કહેવામાં આવે છે. Delhi as a compare Delhi લઈએ કે કોઈ પણ અધર સ્ટેટ લઈએ, ગુજરાત બહુ સેફ ગણાય છે. એ બીજી બધા પણ સ્ટેટમાં ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ થાય છે.
સેફટીની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં એક ટાઈમે ગુંડારાજ હતું, લોકો બહુ જ હેરાન હતા, યોગીજી આવ્યા પછી જે બદલાવ આવ્યો છે, શું કહેશો એના માટે?
રાજમાં, યોગી આદિત્યનાથના રાજમાં બધું બહુ ઘણું બધું થાય છે અને અત્યારે બહુ જ જે કહેવાય ને ક્રાઇમ બહુ ઓછું થઈ ગયું છે યુપીમાં, બહુ સરસ છે. જે ત્યાં પણ હવે લોકો એવું કહે છે કે અમે બહુ સેફ ફીલ કરીએ છીએ, ત્યાંના લોકો એવું કહે છે.
હવે ચૂંટણી બસ હવે માથે આવીને બેસશે, તો શું કહેશો લોકોને વોટ આપવા માટે શું અપીલ કરશો?
એક જ છે કે વોટ બહુ વધારેમાં વધારે પર્સન્ટ વોટિંગ થાય એવી જ અપીલ છે લોકોને કે વધારેમાં વધારે વોટ કરો ને વોટ કરવા જાઓ, ટાઈમ કાઢીને પણ તમે વોટ કરવા જાઓ. વોટ કરવું બહુ જ જરૂરી છે. વોટિંગ કરશો તો એના ઉપરથી લીડર નક્કી થાય છે. એટલે પહેલામાં પહેલાં ટાઈમ દિવસમાંથી કોઈ પણ 5-10 મિનિટ 15 મિનિટનો ટાઈમ કાઢીને વોટ આપવા જાઓ, બસ એવું કહેવાની અપીલ છે મારી.
તમે લીડરની વાત કરી, લીડર નક્કી થાય છે, તમને કેવા લીડર જોઈએ?
દેશનું ભલું કરે એવા લીડર જોઈએ, બધાનું વિચારે, નાનાથી લગાવીને મોટા માણસનું પણ વિચારે એવા લીડર હોવા જોઈએ. બિઝનેસના રિલેટેડ વિચારે, ડિફેન્સના રિલેટેડ વિચારે, એજ્યુકેશનના રિલેટેડ વિચારે, બધા અલગ અલગ સેક્ટર પ્રમાણે વિચારીને કામ કરે એને લીડર, સાચો લીડર કહેવાય છે.
અત્યારે કોઈ છે એવું તમારી દ્રષ્ટિએ?
અત્યારે તો એક જ લીડર ઇન્ડિયામાં ગણાય છે કે મોદી સરકાર છે. એમાં બધી વસ્તુમાં ધીમે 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 પ્રોગ્રેસ થાય છે. ડિફેન્સમાં થાય છે, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં થાય છે, રેલવેમાં થાય છે, ધીમે ધીમે એમ પ્રોગ્રેસ ગણાય છે અત્યારે ઇન્ડિયાનો. ને કોઈ પણ બધી કન્ટ્રીમાં, કોઈ પણ કન્ટ્રીમાં ઇન્ડિયાનું અત્યારે ઘણું બધું સારું નામ થઈ ગયું છે. તમે યુએસમાં કહો તો પણ ઇન્ડિયા ઓળખાય છે કે આ ઇન્ડિયા જ છે. પહેલાં કરતાં અત્યારે 15-20 વર્ષ પહેલાંની વાત લો ને અત્યારની વાત લો, એમાં બહુ ફરક પડે છે. મારી ગણતરી પ્રમાણે મને એવું લાગે છે.
Okay, thank you so much, thank you so much. હવે તમે કાઉન્ટર પર લાગી જાઓ, આપણે આમને પૂછીએ. ચલો, આપ આમ આવી જાઓ. આપનું નામ?
રવિ નાગર, લાલભાઈ.
રવિભાઈ, કેવો ચાલે ધંધો?
બહુ ભગવાનની દયા, બહુ સરસ, બહુ પહેલા કરતા ઘણું સારું છે.
ભગવાનની દયા અને સરકારની કેટલી દયા?
સરકારની ફૂલ દયા, મોદી સરકારની ફૂલ દયા, ઘણી દયા, ઘણી દયા.
મોદી સરકારની ફૂલ દયા. હવે મોદી સરકાર વિશે શું કહેશો, કેવી લાગે તમને?
બહુ સરસ સરકાર છે, ભગવાનની દયા છે, કોઈ તકલીફ નથી. પેલા નાના મોટા Ahmedabad માં બી કંઈ હોય તો ઉલડ થતા, આ થતા. અત્યારે એ તો પેલા 30એક વર્ષ પહેલા પપ્પા કહે છે, આપણે જોયું 2002નું, પછી એના પછી તો આપણે નથી જોયું, પણ આ એ બહુ શાંતિ છે. ઉલડ બુલડ અત્યારે કંઈ છે નહીં, એમ સારું છે અત્યારે.
ઓકે, ગુજરાત અને મોદીજી, મોદીજી ગુજરાતી, આપણા ત્યાં આપણે વિચારીએ કે આપણે ગુજરાતી દિલ્હી ગયા છે મોદીજી, અમિત શાહ, અને આપણે એટલું ગૌરવ અનુભવીએ, શું કહેશો?
બહુ ખુશી, બહુ બહુ જ ખુશી થાય છે. અમિત શાહ પછી નરેન્દ્રભાઈ મોદી, બહુ જ ખુશી થાય, આમ ગૌરવ, આમ દિલ, આમ છાતી કાઢવાની ઈચ્છા થઈ જાય કે આપણા મોદીજી આપણા છે.
હમણાં વચ્ચે અમિત શાહ આવ્યા હતા અહીંયા પ્રચાર માટે Ahmedabad અને ગાંધીનગરમાં, જોરદાર આખો દિવસ રોડ શો કર્યો હતો, કેવી લાગણી હતી?
બહુ જોરદાર. આપણે પણ ટીવી ઉપર જોયું હતું, ન્યૂઝ ઉપર જોયું હતું, રોડ શો સાંજે જઈને ઘરે જઈને જોયું હતું, સરસ હતું રોડ શોમાં.
તમે લાગે છે જનતા જે રીતના પ્રતિસાદ આપે છે, જેટલું સમર્થન આપે છે, એવું સાચે સમર્થન છે ભાજપને?
એ રીતે તો કહેવા જઈએ તો સારું છે. હવે ભાજપને સારું છે, એમ
ઇન્ડી ગઠબંધનનું શું કહેશો? ઇન્ડી અલાયન્સ કંઈ કરી શકશે?
સારું છે,
એ બી કરી શકશે સામે? તો Bhajap versus NDA versus INDI alliance છે, બધી વિપક્ષી પાર્ટીઓ ભેગી થઈ ગઈ છે અને એ લોકો એક આખો એક પક્ષ ફોર્મ કર્યું છે, લાગે છે કંઈક કરી શકે?
કંઈ નથી કરી શકવાનું.
કઈ નહીં, ચલો. તો સરકારની યોજનાઓ તમને જે ગમી હોય, લાઈક ઘણી બધી છે, આયુષ્માન યોજના છે, પછી એજ્યુકેશનની યોજનાઓ છે, પછી સ્ટાર્ટઅપ યોજના, new business small scale industry માટે, નાની દીકરીઓ માટે, લેડીઝ માટે, શું કહેશો એ બધા?
મોટા મોટી તો ના મા અમૃત યોજના, જે હોસ્પિટલમાં કોઈ પણ દર્દી, નાનું મોટું દર્દી, આયુષ્માન કાર્ડવાળી, એ બહુ સારી યોજના છે બેન. નાનો મોટો કોઈ પણ માણસ બીમાર પડી જાય, એને હોસ્પિટલ લઈ જઈએ તો તરત એની સેવા બી એકદમ ફટાફટ છે અને બહુ સારું છે. એ મને યોજનાનો મેં લાભે લીધો છે પપ્પા વખતે અને બહુ સારી યોજના છે, એ બહુ સારી યોજના છે.
તમને લાગે છે કે મોદી સરકાર સિવાય કોઈ બીજી સરકાર હવે આવે તો કંઈક થઈ શકે ભારતનું?
કંઈ થવાનું જ નથી, મોદી જ આવશે.
ઓકે, ચલો, લોકોને શું કહેવા માંગશો વોટ આપવા માટે?
વોટિંગ કરવું જ જોઈએ. હું દર વખતે, મારો એક નિયમ છે આજ સુધીનો, અત્યારે 33 વર્ષ થયા, સવારે 8 વાગે એટલે વોટિંગ કરીને પછી જ દુકાને આવવાનું. વોટિંગ તો કરવું જ જોઈએ. આજ સુધી મેં એકે વોટિંગ છોડ્યું નથી. વોટિંગ કરવું જ જોઈએ.
અને છેલ્લો પ્રશ્ન, મોંઘવારી નડે?
ના ના ના, નથી નડતી.
તમે કેટલું મોંઘું વેચો છો?
ના ના, નહીં, આપણે રેગ્યુલર જ ભાવ છે, રિઝનેબલ જ ભાવથી વેચીએ તો જ આટલું જ ભગવાનની દયા હોય.
સસ્તું કે મોંઘું? ચલો, તમે અહીંયા જેટલી ફૂડ ક્વોલિટી મેન્ટેન રાખો છો એટલું સરકારને શું કહેવા માંગશો? એટલું સરકાર પણ સામે જનતા સામે કામની ક્વોલિટી મેન્ટેન રાખે એના માટે?
સારું છે અત્યારે જનતા, સરકાર બી અમને યોજનાઓ આપે છે, સારી સારા નિયમો કાઢે છે, અમે ફોલો બી કરીએ છીએ બેન.
ચલો, thank you so much રવિભાઈ. હવે એમના ફાધર છો તમે એમના, એમની સાથે વાત કરીશું આપણે. આવી જાઓ આ બાજુ. ચલો, ઓકે દાદા, કેટલા વર્ષથી તમે આ દુકાન ચાલુ કરી?
મારા પપ્પાના હાથનો વેપાર, મારા પપ્પાની એમ.
કેટલી જૂની છે?
હવે સમજો ને, મારા પપ્પા 1960માં, હું મારો જન્મ પહેલાંનો ધંધો થાય એમ.
કયા વર્ષે ચાલુ?
1960માં મારો જન્મ થયો, એના પહેલાંના મારા પપ્પાના હાથનો ધંધો છે એમ.
જન્મ પહેલાનો ધંધો એટલે વિચાર કરો, એટલે એક એ ટાઈમ હતો ને આ ટાઈમ હતો, શું ફેર જોવો છો તમે?
14 વર્ષની ઉંમરમાં હું ધંધો હાથમાં આવ્યો. આરી લારી જો, આરી લારી આપણી,
એ લારીથી ચાલુ કર્યું
હા, લારીથી શરૂઆત કરી. 10 પૈસામાં એક નંગ કચોરી વેચી મેં, એ મને હજુ યાદ છે એમ. 1 રૂપિયામાં,
ત્યારે ખાતા ને હવે કેટલાની વેચાય
10 રૂપિયામાં એક નંગ.
તો એ લોકો ખાય.
તો ભગવાનની દયાથી ઉપર.
ઓકે, ચલો, તો તમે આટલા વર્ષોથી એટલા એક્ટિવ છો, સરકાર તમને કેવી લાગી છે?
સરકાર સારું, બહુ સરસ સરસ છે, કોઈ જાતની માથાકૂટ નથી ને બહુ કામે સારું છે સરકારનું. ને એમાં પાછી મોદી સરકાર હોય એટલે કંઈ પૂછવાનું હોય નહીં આગળ પડીને. બહુ સરસ છે કામ મોદી સરકાર.
તમને મોદીજીના કયા કામો ગમ્યા?
બધા ખરેખર તમને કહું, બધા કામો મોદીજીના તો ગમે છે. કોઈ એવું નથી લાગ્યું કે કામ મોદીજીનું આ કામ નથી ગમતું. જે બી કંઈ કરે છે, જો આ જીએસટી લાયા એમાં કેટલું મોદીજીની ઇન્કમ વધારીને કેટલી બુદ્ધિ વાપરી. એટલે મોદીજી તો ભગવાનને કંઈક રૂપ અવતાર જેવું લાગે છે આપણાને એમ કે ખરેખર બેન બહુ મોદીજી તો સારું કામ. આપણે મોદીજી વિશે તો જાણે ભગવાનનો અવતાર એના જેવું આપણે જોઈએ ને તેવું લાગે છે એમ.
દાદા, રામ મંદિર બનાવ્યું, શું કહેશો?
સારું કર્યું છે રામ બને. આ જેટલા કેટલા વર્ષોથી આ ચાલતું હતું મંદિરનું એ બધું, એને બની ગયું એટલે સારું છે. એટલે એમ
દાદા, અત્યારે હજી આપણે જોઈએ કે આપણે ભારત કેટલું આગળ વધી ગયું ટેકનોલોજીને બધી રીતે, પણ હજી પણ કહેવાય ને કે હિન્દુ મુસ્લિમને બધું બહુ ચાલે છે. તમારી અહીંયા દુકાનમાં મેં જોયું કે બધી કોમના લોકો આવશે ને પેટ ભરીને ખાશે, તો તમે શું કહેવા માંગશો કે આ બધું બંધ કરવું જોઈએ કે હજી શું લાગે?
ના બાબા, હિન્દુ મુસલમાનના ઝઘડા જ બંધ કરવા જોઈએ. આપણે ઝઘડા કરવાના જ નથી હિન્દુ મુસલમાનને. લોહી તો એક જ છે, હિન્દુનું કે મુસલમાનનું લોહી એક જ છે. એટલે આ તો મગજમારી જવી જ જોઈએ.
એમ હિન્દુ મુસલમાનના ઝઘડા તો બંધ જ થઈ જવા જોઈએ.
તો દાદા, અહીંયા તમે ઘણા બધા મુસ્લિમોને સાંભળ્યા હશે, ક્યાંક એ લોકોનું શું લાગે છે, શું ક્યાંક ચૂંટણીની વાતો કરતા હોય એ લોકોનું મેં જોયું છે, ઘણા એવા એવી કમ્યુનિટી પણ છે કે જે ભલે ક્યાંક એવું કોંગ્રેસ એવું કહેતી હોય કે બીજા વિપક્ષ એવું કહેતા હોય કે એ લોકો મોદીજીની સાથે નથી, કે પહેલાં એક અલગ હતું કે ભાજપ એટલે હિન્દુત્વ, પણ હવે તો એ લોકો પણ એમની સાથે વધારે જોવા મળે.
ના ના, બાકી ફરક તો પડ્યો ને, ફરક તો પડ્યો, ફરક પડ્યો છે, મતલબ સમજો ધીરે ધીરે ફરક તો હવે એ કોઈ પણ હોય સમજણ તો આવે ને, નાનું છોકરું હોય ને બધી મોટું ત્યારે સમજણ આવે ને, એના જેવું સમજણ આવવા માંડે છે ધીરે ધીરે બધાને. એમ
દાદા, આયુષ્માન કાર્ડનો લાભ લીધો તમે, મેં સાંભળ્યું છે, કેવો અનુભવ હતો?
મારે એટેક આવ્યો તો આયુષ્માન લાભનો લીધો, બહુ સરસ બહેનો, બહુ સરસ. એમ કહું તરત ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય છે. એ મોદી સરકારનું કામ મને એક નંબર લાગ્યું. એમ તો જોવા જઈએ તો મોદી સરકારના કામ બધા એક નંબર છે, પણ આ જે અમુક કાર્ય જે કાર્ય છે ને બહુ સરસ છે, એમ બહુ સરસ લાગ્યું.
લોકોને શું કહેવા માંગશો વોટ આપવા માટે?
વોટ આપી ના હો, લગ્ન ઘરમાં કંઈક પ્રસંગ હોય તો પછી જજો, પણ પહેલાં વોટ કરીને આવજો બસ. ક્યાંક બહાર જવાનું, ક્યાંક તમારે પ્રવાસમાં જવાનું કે કોકના ત્યાં જવાનું એ પછી જજો, પણ પહેલાં વોટ કરીને આવજો બસ. મારી અપીલ છે બધાને કે વોટિંગ કરીને આવજો, સવારે કે બપોરે પણ ટાઈમ કાઢીને જજો, એ નર્મ અપીલ મારી વોટિંગ માટે.
જોરદાર જોરદાર. ચલો, thank you so much દાદા.
જેમ બે.
જય અંબે. ચલો, તો ઓનર સાથે તો આપણે વાત કરી છે, હવે પાછા આપણે કસ્ટમરની પાછી લાઈન લાગી છે, તો અહીંયા મારે કોઈને ડિસ્ટર્બ નથી કરવા. અહીંયા જોઈને મોંમાં પાણી આવી રહ્યું છે, પણ ગરમીમાં ખાવાની ઈચ્છા નહીં થતી યાર. પણ આ લોકોને એટલું સારું એ મતલબ એ લોકો સારી રીતે ટ્રીટ કરે છે, સર્વિસ એટલી સારી છે. ગરમીમાં ખાસ you want believe, છાશ પણ કે તમે લોકો કંઈ નહીં તો છાશ તો પીઓ, તમે ગરમીને હેરાન ન થવું જોઈએ. ચલો, તમે કહો, તમે આપશો વોટ?
આપવાનો વોટ તો આપવો પડે.
તમે શું જોઈને વોટ આપશો?
આપણો વિકાસ.
શું જોયું તમે વિકાસમાં, તમને શું ગમે?
બ્રિજ બનાવ્યા ને બહુ.
હેલ્થ વાઇઝ, એજ્યુકેશન વાઇઝ
હા,
મોદીજી ગમે?
ગમે ને.
કેટલા ગમે?
એમને જ આપીએ વોટ.
કેમ મોદીજી? એટલે એમને જ આપો છો, કેમ પડે એવું ખાસ શું?
એ ગુજરાતી, અમે ગુજરાતી.
તો રાહુલ ગાંધી નહીં ગમતા?
ના,
ઓકે, શું કહેશો, લોકોને વોટ આપવો જોઈએ?
આપવો જ જોઈએ, કોઈ બી ને આપવો જોઈએ.
ચલો સારું, ચલો હવે આપણે આમને પૂછવાનો ટ્રાય કરીએ. ચલો, બહુ જ અમારી સામે જોઈ રહ્યા હતા, એટલી એક્સાઇટમેન્ટ છે. ચલો ચલો, આપવું પડશે તમારે. તમારું નામ?
નિકિતાબેન.
ઓકે, નિકિતાબેન, શું કરો છો?
નોકરી કરું છું મોલમાં.
ક્યાં નોકરી કરો? શું વાત છે, મોલ તો હવે કેવા ડેવલપ થઈ રહ્યા ને અહીંયા.
હા,
શું કહેશો, પહેલાનો ટાઈમ હતો અહીંયા એક માંડ એક બિગ બજાર અને સ્ટાર બજાર હતું, મને યાદ છે હું નાની હતી. હવે તો કેવા કેવા મોલ થઈ ગયા છે, શું કહેશો?
બસ સારું બન્યું બધું. ક્યાં ના આપો.
ના ના, ટર્ન બાય ટર્ન બંનેને પૂછીશું આપણે.
ચલો નિકિતાબેન, વોટ આપવાના?
આપવાના ને મોદી.
શું જોઈ, અચ્છા, શું જોઈને આપવાના?
મોદીએ બધું અયોધ્યા બનાવ્યું, સારું સારું બધું બનાવ્યું, એટલે મોદીને જ આપવાના.
કેમ એવું પણ મોદીજી? ચલો તમે ઠીક છે, અયોધ્યા ને બધું, એટલે યાર આવું ના ચાલે, તમારે આવવું પડશે, આવવું પડશે, નહીં ચાલે. ચલો, તો તમને કંઈક લેડીઝ સ્ત્રી સશક્તિકરણ માટે મોદીજીએ જે કામ કર્યું છે એના માટે શું કહેશો?
મહિલાઓને મોદીજી આગળ લાવવા માટે કામ કરે છે, સારું છે.
નથી રાજનીતિમાં રસ નથી?
ના.
કેમ?
ના.
હવે યાર, હવે 33% મહિલા અનામત રાખવાની વાત કરીએ તમે રસ નહીં લેતા, એવું થોડી હાલે.
એવું જોઈશું, લઈશું.
અંદર તો માહોલ જોરદાર હતો, પ્રો એન્ટી વર્સેસ થઈ ગયું. તો હવે આપણે દાદાને પૂછવાનું ટ્રાય કરીએ. આપનું નામ?
અશોકભાઈ પટેલ.
શું કરો છો અશોકભાઈ?
પ્રિન્ટિંગ પ્રેસમાં જોબ કરું છું.
પ્રિન્ટિંગ પ્રેસમાં, આપણી મીડિયાવાળા હતા બાકી.
બોલો.
શું લાગે છે, તમે તો આટલું ઓબ્ઝર્વ કરતા હશો, ચૂંટણી આવી રહી છે, કેવો માહોલ લાગે છે?
સરસ છે. 100% રિઝલ્ટ ભાજપનું જ છે.
કેવી રીતે કહી શકો?
ભાજપ કામ બતાવે છે.
કયા કામ ગમ્યા તમને?
રોડ લાઇન છે, ગટર લાઇન છે, પ્રાથમિક સુવિધાઓ બધી, દવાખાનો, હોસ્પિટલ.
આયુષ્માન કાર્ડ?
આયુષ્યમાન કાર્ડ, હું પોતે જ સ્ટેન્ડ મૂકેલો આદમી છું. મારે મફતમાં 1 રૂપિયા વગર ઓપરેશન થઈ ગયેલું યુએન મહેતામાં.
અનુભવ, નાઇસ. શું કહેવા માંગશો લોકોને, વોટ કરવો કેટલો જરૂરી?
દરેક વ્યક્તિએ વોટિંગ કરવું જરૂરી છે, ગમે તે પક્ષ હોય. હાર જીત તો થવી જ જોઈએ, તો જ લોકોને મજા આવશે.
તમને એવું લાગે છે કે આ વખતે એક તરફી વેવ ચાલી રહી છે?
એક તરફી નથી, કામ બતાવે છે ભાજપનું. અત્યાર સુધીમાં કોંગ્રેસે કોઈ કામ કર્યું નથી.
ઓકે, તો હવે ઇન્ડિયા અલાયન્સ બધા ભેગા થઈને કંઈક કહે છે કે અમે કરીશું, અમે કરીશું, અમારા પર વિશ્વાસ કરો, શું લાગે છે?
70 વર્ષથી કંઈ કર્યું નથી, એટલે હવે શું થવાનું?
ઓકે, એન્ટી ઇન્કમ્બન્સી ક્યાંય લાગશે તમને લાગે છે?
જનતા સુખી જ છે. કામ કરવું હોય એના માટે સુખી જ છે.
તો કહે છે કે બેરોજગારી છે, મોંઘવારી છે, કે નડે?
ઘેર બેઠા હોય એને કોઈ મોંઘવારી નથી નડત. કામ કરવું જ પડશે. દેશને આગળ લાવવા માટે દરેક વ્યક્તિએ કામ કરવું જ પડશે.
Okay, thank you so much. દેશને આગળ લાવવા માટે દરેક વ્યક્તિએ કામ કરવું પડશે એવું કહે છે. હવે ચલો પાછા અંદર જઈએ. એ બહાર બહુ ગરમી થવા લાગી યાર. હવે જોઈએ અહીંયા કોણ બોલી શકે છે. લાય, તારે કેવું પડશે, તારું નામ બોલ ચાલ.
યુવરાજ.
યુવરાજ, કયા સ્ટાન્ડર્ડમાં?
નાઇન્થમાં.
તને ખબર છે ઇલેક્શન આવે છે?
હા.
હે ને? સ્કૂલમાં ડિસ્કસ થાય? નહીં થતું? કેમ?
થાય થાય.
તને કોણ ગમે પોલિટિશિયનમાં? મોદીજી ગમે કે રાહુલ ગાંધી?
મોદીજી જ ગમે ને અત્યારે તો.
કેમ મોદીજી ગમે? ચલો તમે કહી દો, આવી જાઓ, આ બાજુ આવી જાઓ. ચલો બેન, તમારું નામ? તમારું નામ?
જમનાબેન.
જમના બેન, શું કરો છો?
નાસ્તો લેવા આવ્યા.
એમ નહીં, એટલે કામ શું કરો? કઈ કામ કરો છો?
કામ સફાઈ.
સફાઈ કામ. તમને ફાયદાઓ મળે સરકાર તરફથી?
ફાયદા
હમ.
મોંઘવારી નડે તમને?
મોંઘવાર તો અત્યારે નહીં, પછી કહેવાય નહીં <laughs> આગળ.
ચલો, તમે કંઈ કહેવા માંગશો? તમારું નામ? આમ ફરી જાઓ તમે.
નરેશભાઈ બાબુભાઈ રાઠોડ.
તમને મોંઘવારી નડે?
ના સાહેબ, અત્યારે સરકારી નોકરી જોબ છે મારો. અત્યારે મોંઘવારી તો વધતી જ રહેવાની છે. જે થાય છે સારું જ થાય છે, વિકાસ સારો અહીંયા સાહેબ. હાલની સાહેબ એમ કહું, પ્રજા સારી ચાલી ને પ્રજા પછી જે આવવાની કોશિશ કરે મોદી સરકાર એ આવશે અને જેને હું પ્રાર્થના કરું છું.
કેમ તમને મોદી સરકાર જોઈએ છે?
કારણ કે એમ કે બેન સૌનું વિકાસનું સારું કર્યું છે ના. અમે એક જ વખત વિચાર કે અમને થોડી તકલીફ પડી સરકારી નોકરીવાળાને, કોઈ અમારા લાભ ઓછા થઈ ગયા છે. લાભ ઓછા થતા પછી બી તો બી સરકારને એમ માનીએ છીએ કે સરકાર આવી જ ચાલી છે કે હરેકનું વિચાર આ સારું.
ઓકે, ચલો, તમે એમ કહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એમ નહીં ચાલે. તમને કોઈ સરકાર તરફથી યોજનાઓ મળી છે?
યોજનાઓ તો ઘણીનો લાભ હતો, એની સરકારી નોકરી કોઈ લાભ નથી હોતો અમને, બરાબર છે. કોઈ પર્સનલ કોઈ ઘેર બેઠા વ્યક્તિને કોઈ સારો લાભ મળ્યો છે, એમનો કોઈ સારો લાભ બી મળી ગયો છે. કોઈને ઘર મળ્યા, કોઈને મકાન મળ્યા છે, કોઈને લોન દ્વારકા બી મળી ગઈ છે. મને કહેવાનો મતલબ જે થાય છે એ સારું થાય છે, ખોટું નથી થતું.
લોકોને શું કહેવા માંગશો વોટ આપવા માટે?
અમે વોટિંગ એમ કહી કે સરકારને આપો, અમારી મોદી સરકાર જે છે રાજી ખુશી અમે જિંદગી જીવીએ જ છીએ. અને હાલની સરકારની અંદર એમ કહી કે પ્રયત્ન કરી કે એ સરકાર આવી જોઈએ.
ઓકે, હવે આ તો પ્રોપર એવું જ કહે છે કે મોદી સરકાર આવી જોઈએ. ઉફ, યે ગરમી ઓર રાજકારણમાં જે ગરમાવો જામ્યો છે, પણ વિકાસ તો થયો છે નહીં? હું નહીં કહેતી, જનતા કહે છે, તમે સાંભળ્યું ને? તો એ બધું વિચારીને સમીકરણો બધા સેટ કરીને નક્કી કરી લેજો. 7મી તારીખ છે વોટિંગની. પણ હા, જે બધાએ કીધું એ વસ્તુ, વોટ કરવાનો છે, કરવાનો છે ને કરવાનો જ છે. Gujarat First પણ આપને એ જ અપીલ કરી રહ્યું છે, 7મી તારીખ ભૂલતા નહીં. આપણે ફરી મળીશું વધુ એક એપિસોડ સાથે, જે આપણે અમદાવાદી ફૂડીઝનો ચૂંટણી મિજાજ જાણીશું. ત્યાં સુધી સૌથી પહેલા, સૌથી ઝડપી, સૌથી સચોટ ચૂંટણીના સમાચાર ક્યાં જોવાના? Gujarat First પર, because ચૂંટણી એટલે Gujarat First, તમારી સાથે, તમારી માટે. આવજો, હવે આ ખાઈ લો.